RAJKOT માં Youth Congress અને NSUIએ કર્યું વિરોધ પ્રદર્શન. કોંગ્રેસનું બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો અને વિરોધ કરનાર કોંગ્રેસી કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે. ઠેર ઠેર કોંગ્રેસી કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે, ત્યારે RAJKOT માં પણ Youth Congress અને NSUIએ વિરોધ પ્રદર્શન કર્યું. કારણ એ હતું કે કોંગ્રેસના જ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવ્યા કોઈ પણ નોટિસ વગર. તેને લઈને કોંગ્રેસી કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે અને આ વિરોધ કરનાર કોંગ્રેસી કાર્યકર્તાઓની પોલીસે ટીંગાટોળી કરીને અટકાયત કરી.
ખાસ કરીને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વારંવાર લોકશાહીનું ચીરહરણ કરી રહી છે, ત્યારે કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે સત્તા ઉપર છે અને વિરોધ પક્ષ કોઈ એનો અવાજ ઉપાડે, કોઈ લોકો પ્રજાનો અવાજ એની સમક્ષ રાખે, ત્યારે માત્ર ને માત્ર ઈડી હોય, સીબીઆઈ હોય કે ઇન્કમટેક્સ હોય, આવી જાંચ એજન્સીઓને હાથો બનાવી અને એના નેતાઓ અથવા તો એ પાર્ટીઓને દબાવવાનું કામ વારંવાર થઈ રહ્યું છે. ગઈકાલે કોંગ્રેસ પાર્ટીના મેન એકાઉન્ટ ફ્રીઝ કરી અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઇન્કમ ટેક્સને હાથો બનાવી અને ક્યાંક ને ક્યાંક લોકશાહીનું ચીરહરણ કરી રહી છે. તેના વિરોધમાં આજે NSUI રોડ ઉપર ઉતરી અને વિરોધનો કાર્યક્રમ રાખ્યો છે કે ભાજપ હમસે ડરતી હે, જાંચ એજન્સીઓ કો આગે કરતી હે, એ અમારો નારો છે. પણ અમારા આદરણીય નેતા રાહુલજીનો એક નારો છે કે ડરો મત, એનો આજે NSUI અમલ કરશે અને NSUI રોડ ઉપર ઉતરી ડર્યા વગર વિરોધ કરશે આ ભારતીય જનતા.